નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. બુલંદ શહીદ ફ્રેન્ડ સર્કલ દ્વારા Vadodara શહેરના કોમી એકતાના પ્રતીક આજવા રોડ મેમન કોલોની ખાતે જે દરગાહ આવેલી છે, જે જુમ્મા મસ્જિદવાલા બાવાના નામથી ઓળખાય છે, સંદલ શરીફની શરૂઆત કરાઈ, જેમાં યાકુતપુરા દાઉદ શાહિદ ચોકથી ચાંપાનેર, માંડવી, જમનાબાઈ હોસ્પિટલની ગલી, ખાટકીવાડા, નાલબંધવાડા, બાવામાપુરાથી મેમન કોલોની પહોંચી સંદલ શરીફ જમનાબાઈ હોસ્પિટલની ગલીમાં પહોંચ્યું ત્યારે બુલંદ સહીદ ફ્રેન્ડ સર્કલ અકબરભાઈ શેખ, મોઇન અકબરભાઈ શેખ, આરીફભાઈ જમાદાર, કાલુભાઈ જમાદાર, મુનસુબભાઈ સૈયદ દ્વારા જુમા મસ્જિદવાલા બાવાના સંદલ શરીફનું સ્વાગત ફુલહાર સાથે અને સરબત પીવડાવીને કરવામાં આવ્યું.